તો હજી છે ને આ બે ટીટમ તો પકડી લીધા છે ફાઇનલી. તો આવી રીતના કંઈક ટીટમ આવે કોપરિયામાં તો ભાઈ કોપરિયામાં તો ગમે આવે એમ હું કેવું તમે જોઈ શકતા છો કે આવી રીતે કંઈક કોપરી નાખવાનું છે સાત કિલો તો વજન. એક માછલી પકડી લીધી ને હવે આગળ જાય છે પાછા. એ એ એ એ કેમ પણ જો પાણો ઢાંકી દીધો આખલે તો. લે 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 ભાઈ એમ જો કેવો ટીટમ છે, કાંઈ નો ઘટે, મસ્ત તાજે તાજો હોય ને એટલે એકદમ ફરેલો. મિત્રો આજ તો ફાઇનલી ચાર જણા ઝીંગા ના દોરે ને એક જણો એટલે ભલે કે હું અહીંયા દોરું. બરોબર જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજે છે ને ભાઈ, આજે તો ભાઈ અલગ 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 ટ્રીક પકડવાની છે આપણે સ્ટેટમ પકડવાની. તો કેવી રીતે પકડી કેવી રીતે નહીં વીડિયો બી ના રહેજો, વીડિયો કરી દઈશ સ્ટાર્ટ. તો આજમાં છે ને મિત્રો તો ઓલો એ પથ્થર છે, મોટો મોટો પથ્થર છે ને, નાથી ઠેઠલી તણિયું મેં કોણ શરૂ કરી દીધું છે. ઠેઠ ઓલા પણ એમ પકડી દેવાનું છે. આ આ આવ્યું તણિયુંનો રેકોર્ડ તોડી નાખવાનો છે. તો કેમ ઝીંગાનો આવે ખબર, આ ઝીંગાનો વારો અને તણિયું મેં કોણ શરૂ છે તો બે ઝીંગા તો વૈયા જાય ગપ ગપ કરીને. કેમ કે ભાઈ તાકાત વાળા હોય એટલે તરર કરતા જાય, પણ પાછા છે દીકરા ટોવાય તો તણિયુંમાં જાહે તા. તો આવી રીતના તા ઓલા પણ ઠેઠ પથ્થર રહી ગયો નાલી એટલે આપણે તા ઠેઠ પૂગી ગયા. અને આ સાઈડ હાલ જોઈલા નકર બડબડિયા બોલાવી દો તમે. ધબધબાટી ધબધબાટી બોલાવાની છે પણ દરિયાની એટલે કે આમ શાક નહીં એમ. પછી પાછું તમે વેમમાં તો સમજતા ને કે આ દરિયામાં તો ધબધબાટી આપણે નાહી તો બોલે, પણ અમારો બેટો અત્યારમાં તો નાવું કેમ, તો તડકો બહુ લાગવા માંડ્યો, નાહી તો હાલે એમ જ છે આમ તો, પણ કાંઈ વાંધો નહીં, જોયું હાલો. એ ઓલો પાણો ઢાંકી દે. હા બાજુ ઓલો ઈ આમ ઓલો એ ઈ નહીં. તો આવી રીતે છે ને ભાઈ અમારે શાક પકડવાનું છે કોપરિયાથી. તો કોપરિયું નાખીને માછલા ઝીંગા ટીટમ જે આવે તમને દેખાડશું. લે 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 ભાઈ એમ આમ છે. હવે હવે છે ને હાથે હાથે અથલવાનું, એમાં જે શાક આવશે ને દેખાડશે તમને. મિત્રો ફાઇનલી તો કંઈક આમાં શાક આવી ગયું છે. હવે હું આવ્યું એ કંઈ ખબર નથી. હવે હું ઠેલી લઈને જાઉં છું. જો આવી આવી જો માછલી આવી લખી જો. શું બોલો બસ ને હું વાર લાગી શાક પકડવા હે ભાઈ, કાંઈ વાર ન લાગે. શાક જો આવી રીતે પકડાઈ જાય, માછલી આવી ગઈ. હા વાહ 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 વાહ. તો આમ ઘા કર્યો તો એક માછલી મારી લીખી. કેમ પણ ટેલેન્ટ વાળા માણસ હોય એ મારી શકે. તો આમાં તો નાખી દીધી. હાલો તો એક માછલી પકડી લીધી ને હવે આગળ જાય છે પાછા. એ એ એ એ કેમ પણ જો પાણો ઢાંકી દીધો આખલે તો. અને આ ભાઈ કંડાળી નાખશે એની જેવું અમી નાખશે પાછા. તો કેમ ના કઈ વાહ ઘા પાડે એટલે મસ્તી નો પાડે, કઈ ઘટે નહીં એવો ને. અહીંયા ટીટમ મારવાના છે ઓલા ભાઈ. એ લે પડી ઈ વજન કેટલો છે આમાં? સાત કિલો. સાત કિલો વજન છે એમાં. બોલો તમને કોઈને ખબર ન હોય તો કીધું. આ બોલો દરિયામાં ઠેઠ કેવું શીપનું, આ મતલબમાં કંઈક નવીન પ્રકારનું છે. એ લે આ તો કઠણ લાકડા જેવું છે, ઉસળતું નહીં. એની અંદર કંઈક છે પાછું એવડું મોટું શીપનું થઈ ગયું. બોલો કેવડું મોટું શીપનું છે તો.
કંડાળી લઈને જાય છે એક ભાઈ ઓલા પણ છે, એક ભાઈ ઓલા પણ છે. તો આપણે છે ને આવડિયા કંડાળી લઈને આગળ હાલ્યા ઓલા પણ ઓલા ભાઈ જ્યાં ના જઈને આગળ નાખું એની માથે હોય ઝાટકીને તેવો માછલા આવી છે. આ ભાઈને એક ટીટમ આવી ગયો. મિત્રો, આજ તો ફાઇનલી ચાર જણા ઝીંગા ના દોરે ને એક જણો એટલે ભલે કે હું અહીંયા દોરું તો ચાર ને પાંચ જણા ઝીંગા દોરવાળા છે. આ ઝીંગાનું પૂરું મને એમ લાગે ઝીંગા બધા ઉપાડી દેવાના છે આજ. એ જો ઓલા ભાઈએ નાખી કંડાળી, કેમ નાખી બોલો. તણિયું જોવાનું મેં શરૂ કરી દીધું. હજી શાક આવે ને તમને જોવા મળશે, કંઈક શાક આવશે દેખાડશું. ને તણિયું તો આપણે લાટ મેકેલી હોય તો તમને ખબર હશે, ઠેઠ આમ સુધી છે. જોઈ લઈ બીજું પછી જે શાક આવે દેખાડી. ચાલો બોલે ફટફટ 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 બોલે કે કાંઈ. આપણે બે કંડાળી નાખીને ઊભા હોય, ઝીંગો એક આવતો ને રામ બરોબર. અને ઓલા પણ ઓલા ભાઈ દોરે ને એને મારા બેટાને બેને ઠેલ્યું ભરાઈ ગયું. બોલો અડજું અડજું. ફાઇનલી મિત્રો છે ને અહીંયા કોપરી નાખ્યું ને બે ઝીંગા પકડી દેતા. તમને દેખાડું કેવા ઝીંગા છે કેવા નહીં અને કેમ પકડાય તો તમને ખબર છે બધાને. તો દેખાડો ભાઈ ઝીંગા લો. ડૂબકીને મારું તમારું શહેરો નથી આવતા. લો ઝીંગા લાવો. એ લે આમ જો મિત્રો, આને કહેવાય ઝીંગા.
એ હજી છે.
હજી છે તો હજી છે ને આ બે ટીટમ તો પકડી લીધા છે ફાઇનલી. તો આવી રીતના કંઈક ટીટમ આવે કોપરીમાં તો ભાઈ કોપરીમાં તો ગમે આવે એમ હું કેવું. અને આમાં તો ઘણું બધું શાક છે તો એ તમને જોવા મળશે છેલ્લે છેલ્લે ફોટામાં હશે એ તો જોવા મળશે જ તે.
અહીંયા તમને થાય ખોટું બોલે.
લાવો લાવો. ઓ ભાઈ કદરી આવો ને હું ગળી દે પાણીમાં.
મિત્ર મિત્ર ઝીંગા થાય કે
આમ જો તો હવે છે ને કોપરીઓ કાઢે ત્યાં સુધી મારે શરૂ રાખવું જોઈએ. બોલો તો નકર તમને એમ થાય કે હાથમાં રાખ્યા છે પેલા અને પછી મારા દીકરા કાઢતા છે. જો જો હજી છે. હે? પાણી બડબડિયા બોલે ભાઈ. તો તો આવી રીતે છે ને શાક ગોતવું પડે તેવા શાક પકડીએ છીએ આપણે. એટલે હાથે હાથે છે ને આમ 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 થોલવાનું શરૂ છે. જો જો નીકળી જાળી, જો નીકળો ઝીંગો, જો બસ ને. જો ઝીંગા તો છે જ ઘણા પણ કાઢતા નહીં એવું છે. બાકી હજી હશે હરખે જોવાય. બોલતા નહીં લા, બોલો ના પડે બોલતા નહીં. હાલો હવે એમાં નથી, એક છે ઓલા ઝાડમાં કોપરિયામાં
કેમ કાઢ
પોપટ કાઢી. મિત્રો આ એક ઘામાં છે ને ચારમો ઝીંગો આવી ગયો. બોલો કેટલી પીળ ને કેટલા ઝીંગા, ચાર ઝીંગા આવી ગયા. બોલો તો સ્ટ્રીટ એમ જુઓ જુઓ, હાલો નાખ, હાલો નાખ. તો તમે જોઈ શકતા છો કે આવી રીતે કંઈક કોપરી નાખવાનું છે. સાત કિલો તો વજન વાળું છે પાછું. આમાં કઈ ઝીંગા મારવા કઈ હવે એમ થોડી સહેલી વાત છે. તો આમાં ઝીંગા આવશે. ચાલો આવી દેખાડું કામ. તો આવ્યું બીજું કીધું હું મેં ઝીંગા મારી છે ત્યાં. આ નો મેં કે ભલા હમણાં કોપરિયા વાળા ઝીંગા ગમે ને મારે, બાકી દોરે નો આવે. મોટા નાના ઈ જોવાની ઝીંગા હોય કે તો પછી કા એ લે તો બીજો હજી છે ઉભા રહે. તમને એમ લાગે ઝીંગાને અમે મારતા એમ, અમે રાતને એકલા ઝીંગા જ મારી દરિયામાં આવીને તો
એ આઈએ.
જો જો આવી રીતે ઝીંગા પકડવાના છે.
ઝીંગા તો આમ પકડવાના.
અને આ આખી આખી ઠેલી ભરી લેવાની છે આપણે. આ ટીટમ ટીટમ એકલા ટીટમ એટલે પાસે તમને દેખાતા નહીં. જુઓ તો પછી તો ફાઇનલી છે ને ભાઈ ત્રીજો ઝીંગો આવ્યો. એક કામાં ઓલા ફેરે ચાર આવ્યા ને તો આટલા ત્રણ આવ્યો. જો આવી રીતના ઝીંગા તો આવે જ છે. મતલબ આ ટીટમ કહેવાય તો ટીટમ ટીટમ છે ને. ફાઇનલી તો શાક આવવાનો ટાઈમ છે તો અમે તણિયું લેવા મળ્યા, પણ અહીં લઈને બીજે મેકવાનું છે. અમારે છે ને મોટા મહિલા મારો નાના નાના ખાઈ ખાઈને ધરાઈ ગયા એમ થવા માંડ્યું. હવે કેમ કે અહીંયા કઈ આવતું છે નહીં. તો આવી રીતના કંઈક શેળો આવી ગયો અને હમાય ઘૂસવા જાવ ને તો થોડોક મુશ્કેલી પડી જાય. મોઢું મળી લીધું, તો ડોકો મળી લીધું. એટલે તો એક ટીટમ આવી જશે મોટો, તો બાર કંઈક મસ્ત મજાનો ટીટમ આવ્યો છે. એટલે કેમ કે આટલે તરણીમાં ટીટમ આવ્યો નહીં, મોટો આવ્યો તો ટીટમ કાઢે છે ને આપણે જોઈએ કેવો છે એમ કેમ નહીં.
હાલે આ પકડ.
જો કેવો ટીટમ છે, કાંઈ ન ઘટે, મસ્ત તાજે તાજો હોય ને એટલે એકદમ ભરેલો હોય દુનિયાનું, મજા આવે ખાવાની. શું કહું આપણે હવે ઝીંગા ફેરવાની જગ્યા ફેરવી બોલે તો બીજે જગ્યાએ આવી જાય, બીજે જગ્યાએ તો વાદળા બાદળા બધું આમ જો કેમ જાય એમ મસ્ત મજાના વાદળા જાય યાર. મિત્રો ફાઇનલી આપણે જો હવે એવા છે દરિયામાં લઈને હવે બધું શાક આપણે કાઢીએ. અહીંયા કેટલું લાવ્યા આ મતલબ કેટલું પકડાનું શાક બધું તમને જોવા હવે મળી જવાનું છે. તો પહેલાં બધું ઠલવી લખીને પછી પરફેક્ટ દેખાડીએ. ઓ હોય આમ તો જુઓ આ લાલ કહેલા જડી ગયા. આમ જુઓ ભાઈ, બે તો લાલ કહેલા મસ્ત મજાના કેવા કહેલા હે.
હળંગ છે હો આમાં તો કાંઈ
હા હો, એક તો હળંગે છે, હળંગનું થોડુંક ધ્યાન રાખવું પડે એમ છે અમારે, પછી મુશ્કેલી પડે. કાંટા પકડી દઈ, કાંટા હોતી છે.
અહીં જવું એટલે
હમ જરી જરી એ તો જીવે જો તો આને કહેવાય હળંગ. અને જો આવી રીતનું કંઈક શાક ગોત્યું મેં, કાંટા ભાંગી દેતો આને કહું કાંટા ભાંગી દે, આ કડી દે તો કાંટા
ના રે ના.
પકડ તો આ
ભાંગી દે, કડી દે ભાઈ, આ નહીં કડતો.
ના ના આમાં પકડો.
ઝીંગા લાય તણિયું નાખું પેલા.
આમ જોવો તો મિત્રો ફાઇનલી તો કેમ છે કસલી બેસલી બધું. અને કવડું મોટું તો એક ટોટરો આવી ગયું, મોટું મોટા મોટો ટોટરો ધૂમો આવ્યો, મોટો ધૂમો.
હવે ને પેલા આ નાઈ લીધો.
અને બધા પેલા એક આ માહિલી આપણે કોપરિયામાં ઠાકી હી, અને પછીની પાછી એક આ તરણીમાં આવી, પછી પૂરું. તો કાંઈ આવ્યું નહીં. વાહ વાહ, એ કેમ આવ્યો તો હે? સરસ મજાનો મોટો ઝીંગો ને મોટો ટોટરો. આ ટીટમ મોટો મોટો ને આ મોટા મોટો ઢુમલો. અને નાના નાનો ઝીંગો તમારે જોવો હોય તો આ જો આ હળંગ છે, આ દેશી, આનું તો જાન રાખવું પડે, કાંટા ભાંગી લેખા છે અમારે. એ લે એટલે તો વગાડતા નહીં ઠોંડા બોંડા ને હજી સોયત્રા કાઢ લે. તો જો આવી રીતનું કંઈક શાક આવી ગયું છે ને હવે છે ને હવે આનું શું કહેવાય કે અમારે બનાવવાનું છે શાક. તો ભાઈ ભૂખ તો લાગે તે દરિયામાં છે ને ભાઈ રોટલો જેને બે ત્રણ ખાવા હોય દરિયામાં ગમી જવાનું. આ બાસ નાના નાનો ઝીંગો લાગે તો કેમ પણ ઝીંગા હે. ચાલો હાલો તો ભરી લઈને હવે પછી ઘરે દરિયામાં દરિયામાં તમે જોઈ લીધું તો એટલું શાક અમે મહેનત કરી વસૂલ. મિત્રો ફાઇનલી તમે જો આવી રીતના કંઈક અમે મચ્છી પકડી, ઘણી બધી પકડી, કોપરીયાથી પકડી નવથી દસ લાઈવ થઈ છે ને તો ટેમ ટેમ ટેબલ થઈ ગયો છે લાઈવ થવાનું, તો કન્ટિન્યુ લાઈવમાં જોડાઈ જાવ બધા કા રાતે હો પણ હા જે બોલો તો લેટ શરૂ છે તે તો અમે દેખાય ને થોડા દેખાય.
હા હા, તો આપણે લાઈનમાં બેસી જશે અત્યારે.
અહીંયા વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો ને શેર કરજો. ચેનલમાં નવી વખત આવે તો ખરેખર એ તો કરી દેજો ને કાંઈ ન કરો તો કાંઈ ને કોમેન્ટ લખી દેજો, કાંઈ ન આવડે ને તો કોમેન્ટ તો આવડે જ તે, અને કોમેન્ટ ન આવડે તો લાઈક કરી દેજો. સારો તો મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય. એમ જ કે ટાટા ટાટા ટાટા, bye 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 bye.
હા, ટાટા કરતા જાજો.